બિહારમાં રાહુલ ગાંધી દ્વારા નરેન્દ્ર મોદી ઉપર ટિપ્પણી કરવામાં આવી હતી, તેમને લઈને દેશભરમાં ભાજપ જે છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. પરંતુ આ રાજકોટના દ્રશ્ય છે કે જ્યાં ભાજપ અને કોંગ્રેસ સામ સામે આવી ચૂક્યા છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે અહીંયા જે ભાજપ જે છે તેમના દ્વારા અત્યારે કોંગ્રેસ કાર્યાલય ખાતે વિરોધ કરવા પહોંચ્યા ત્યાંના છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે રાજકોટના જિલ્લા પંચાયત ચોક ખાતે જે કોંગ્રેસની કાર્યાલય આવેલી છે એ કાર્યાલય ખાતેના દ્રશ્યો છે કે જ્યાં અત્યારે જે અહીંયાના કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તેઓ ભાજપનો સામે વિરોધ કરી રહ્યા છે. એટલે કે ભાજપ અને કોંગ્રેસ સામ સામે આવી ચૂક્યા છે. મોરે મોરો જે છે તે અત્યારે અહીંયા જોવા મળી રહ્યો છે અને અહીંયા દ્રશ્યો
વોટ ચોર, જે આ મોદી જે વોટ ચોરી અને જીતી રહ્યો છે, આ એના લોકો વોટ ચોર.
અહીંયા એક તરફ વોટ ચોર ગદી છોડ તેવા નારાઓ કોંગ્રેસ લગાવી રહ્યું છે, તો બીજી બાજુ ભાજપ જે છે તે રાહુલ ગાંધી જે છે તે માફી માંગે તેમાં પ્લે કાર્ડ લઈને અહીંયા પહોંચ્યું છે. એટલે કે એક તરફ ભાજપ અને એક તરફ કોંગ્રેસ. કોંગ્રેસની કાર્યાલય ખાતે અત્યારે અહીંયા જે ભાજપના કાર્યકર્તાઓ જે છે તે વિરોધ કરવા પહોંચ્યા હતા અને તેમને લઈને ભાજપ અને કોંગ્રેસના આમને સામનેના દ્રશ્યો અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે. એક તરફ ભાજપ વિરોધ કરી રહ્યો છે તો એક તરફ કોંગ્રેસ વિરોધ કરી રહી છે. એટલે કે જે રાહુલ ગાંધી દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી પ્રધાનમંત્રી ઉપર, તેમને લઈને અહીંયા ભાજપ જે છે તેઓ અત્યારે આક્રોશ સાથે વિરોધ કરી રહી છે અને કોંગ્રેસ કાર્યાલય ખાતે એટલે કે રાજકોટની અને અહીંયા અત્યારે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. તો સામે પક્ષે કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તે પણ મોટી સંખ્યામાં આવી ચૂક્યા છે અને તેઓ પણ વોટ ચોર ગદ્દી છોડ તેવા જે પ્લે કાર્ડ છે તેમની સાથે તેઓ વિરોધ કરી રહ્યા છે. એટલે કે મોરે મોરો અહીંયા ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ વચ્ચે જોવા મળી રહ્યા છે. ભાજપના જે કાર્યકર્તાઓ છે તેઓ જે છે તેમની અત્યારે અહીંયા આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પ્રમાણે કે ડિટેન કરવામાં આવી રહ્યા છે અને તેમને પોલીસ દ્વારા પોલીસ વાનની અંદર બેસાડવામાં આવી રહ્યા છે, કારણ કે કોંગ્રેસના કાર્યાલય ખાતે ભાજપ જે છે તેઓ વિરોધ કરવા પહોંચ્યા છે. અને આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે પોલીસ દ્વારા ભાજપના જે કાર્યકર્તાઓ છે તેમને હવે અહીંયાથી જે પોલીસ જે છે તે અત્યારે ડિટેન કરી લઈ જઈ રહી છે, કારણ કે મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. ભાજપ અને કોંગ્રેસ સામ સામે જોવા મળી રહ્યા છે, કારણ કે જે પ્રકારે અહીંયા જે રાહુલ ગાંધી જે છે તેમનું પૂતળું જે છે તે કચડવામાં આવ્યું અને ત્યારબાદ અહીંયા સામ સામે આવ્યા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો કે ભાજપની જે મહિલા કાર્યકર્તાઓ જે છે તેઓ પણ અત્યારે વિરોધ કરી રહી છે. એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા ભાજપ અને ભાજપ અને કોંગ્રેસનો મોરે મોરો જોવા મળી રહ્યો હોય તેવું અત્યારે દેખાઈ રહ્યું છે, કારણ કે એક તરફ ભાજપ વિરોધ કરી રહી છે તો બીજી તરફ કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે, કોંગ્રેસના એનએસયુઆઈના જે હોદ્દેદારો છે તેઓ વોટ ચોર ગદ્દી છોડ કહી રહી છે.
પ્રદર્શનના.
એટલે જે સામ સામે રાજકારણ અત્યારે અહીંયા ગરમાયેલું જોવા મળી રહ્યું છે અને આ રોડ જે છે તે અત્યારે ટ્રાફિક જામ થઈ ચૂક્યો છે. રામભાઈ મોકરિયા છે અહીંયા, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે જે પ્રકારે આખી ઘટના બની છે, એક તરફ રાહુલ ગાંધી માફી માંગે તેવી વાત કરવામાં આવી રહી છે ભાજપ દ્વારા, જ્યારે બીજી તરફ કોંગ્રેસ જે છે તેઓ કહી રહી છે કે વોટ ચોર ગદ્દી છોડ. એટલે સામ સામે અત્યારે ભાજપ અને કોંગ્રેસ અત્યારે અહીંયા જોવા મળી રહ્યું છે. ઉલ્લેખનીય છે કે અત્યારે જ્યારે અહીંયા દ્રશ્યો જે છે તે અત્યારે જોઈ રહ્યા છો કે પોલીસ જે છે તે આ બંનેની વચ્ચે કોઈ ઘર્ષણ ન થાય તેના અત્યારે પ્રયાસ જે છે તે કરી રહી છે, કારણ કે એક તરફ ભાજપ અને એક તરફ કોંગ્રેસ, આમ બંને જે છે તેઓ અત્યારે અહીંયા જોવા મળી રહ્યા છે અને તેમની સાથે વાત કરીશું. મહેશભાઈ, રાહુલ ગાંધીનું પૂતળું જે છે તે કચડવામાં આવ્યું છે, શું કહેશો?
આ લોકો લોકશાહીનું હનન કરનારા લોકો છે. એટલે રાજીવ રાહુલ ગાંધીના પુતળાને કરે તો એ કઈ નવીન વાત નથી, પણ આ લોકો હવે કાર્યાલય ઉપર આવ્યા છે. ભવિષ્યમાં અમે નેતાઓના ઘર સુધી જાશું.
બિલકુલ, વોટ ચોર ગદ્દી છોડના નારાઓ જે છે તેઓ લગાવી રહ્યા છે. ભાજપના નેતાઓ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, શું કહી રહ્યા છે તેઓ. અત્યારે આપ જોઈ રહ્યા છો કે બેરીકોટ તેડવાનો પ્રયાસ કોંગ્રેસ જે છે તેમના દ્વારા કરવામાં આવી રહ્યો છે, કારણ કે ભાજપ જે છે તેઓ અત્યારે અહીંયા પહોંચી છે અને તેમને લઈને હવે કોંગ્રેસ જે છે તેઓ પણ વિરોધ કરી રહી છે. અને અત્યારે આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો કે તેમના બેરીકેડ ઉપર ચડીને કોંગ્રેસ જે છે તેઓ પણ ભાજપનો વિરોધ કરી રહી છે. સામ સામે દ્રશ્યો જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. ઘર્ષણ જે છે તે પોલીસ અને ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ જે છે તેમની વચ્ચે થઈ રહ્યું છે, કારણ કે જે કોંગ્રેસના જે કાર્યાલય ખાતે ભાજપ જ્યારે વિરોધ કરવા પહોંચ્યું છે ત્યારે ચોક્કસથી કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે અને તેમના દ્વારા અત્યારે વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે આખો જે દ્રશ્ય છે તે જિલ્લા પંચાયત ચોક ખાતેના દ્રશ્યો છે અત્યારે જોઈ રહ્યા છો. અને હાલ જે જે દ્રશ્યમાં નજર થઈ રહ્યું છે કે પોલીસ જે છે તે બંને પક્ષને સમજાવવાનો પ્રયાસ કરી રહી છે અને હાલ આ બંને પક્ષો જે છે તેનો વિરોધ યથાવત રાખી રહ્યા છે. એક તરફ રાહુલ ગાંધી માફી માંગે તેવા પ્લેકાર્ડ, ત્યારે બીજી તરફ વોટ ચોર ગદ્દી છોડ. એટલે બંને જગ્યાએ અહીંયા વિરોધ જે છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસના ઘર્ષણ વચ્ચે આ વિરોધ કેટલો સમય ચાલે છે તે પણ જોવું રહેશે. આવા જ તમામ અપડેટ્સ માટે જોતા રહો swaraj.